નમસ્કાર મિત્રો, Gujarati Kalakar સેજલ પંચાલનું દુઃખદ અવસાન તારીખ 21/4/2024ના રોજ થયું હતું. ત્યારે તેમનું 25/4/2024ના બેસણું રાખવામાં આવ્યું હતું અને તેમના બેસણામાં તેમની દીકરી તેમના ફોટાને કાલાવાલા કરી રહી છે અને તેમની આરતી ઉતારી રહી છે. તેનો વિડીયો અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. અને મિત્રો, તેમના બેસણામાં ઘણા બધા લોકો અને મોટા મોટા કલાકારો પણ આવ્યા હતા, તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જરૂરથી ઓમ શાંતિ લખજો અને આમની દિવ્ય આત્માને શાંતિ મળે તેવું તમે કરજો. સેજલ પંચાલે આવું કેમ કર્યું અને આત્મહત્યા કેમ કરી તે તો હજુ જાણવાનું રહ્યું, કેમ કે મિત્રો, આ એક રહસ્ય થઈ ગયું છે, કેમ કે તેમને અત્યારે કોઈને ખ્યાલ નથી કે તેમણે આવું કેમ કર્યું. પણ મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે તેમની દીકરી તેમના ફોટાને લાડ કરી રહી છે અને ચાંદલો કરી રહી છે અને તેમના ઉપર ફૂલ વેરી રહી છે, તે જોઈ શકો છો મારા વિડીયોમાં. અને આ જોઈને ઘણા બધા લોકોની આંખમાં આંસુ આવી ગયા હતા અને લોકોને બહુ આ વિડીયો ગમી રહ્યો છે. તો મિત્રો, તમને પણ ગમે તો આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો.